કપરાડા કુંભઘાટ ઉપર ટ્રક પલટી મારતા ખાંડની બોરીઓ રોડ ઉપર ફેંકાઈ. કપરાડા તાલુકાના નાના પોંઢા કપરાડા માર્ગ ઉપર આવેલ કુંભઘાટમાં અગાઉ રોડ ખરાબ હોવાને કારણે અકસ્માતો બની રહ્યા હતા. હવે રોડ બન્યા બાદ ઓવરસ્પીડ જતા ટ્રક ચાલકોને કારણે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. આજે ઔરંગાબાદ તરફથી સુરત તરફ જઈ રહેલ ખાંડની બોરીઓ ભરેલ ટ્રક કુંભઘાટમાં એક તરફના ટ્રેક ઉપર પલટી જતા સમગ્ર દિવસ દરમિયાન તમામ વાહનો કુંભઘાટ ઉપર એક જ ટ્રેક ઉપરથી દોડાવવા પડ્યા હતા. એટલું જ નહીં, ટ્રક પલટી થતાં ખાંડ ભરેલ ઠેલીઓ રોડ ઉપર ફેંકાઈ જવા પામી હતી, જેના કારણે રોડ એક તરફનો સંપૂર્ણ બ્લોક થઈ જવા પામ્યો હતો. વહેલી પરોઢિયે બનેલ ઘટનાને પગલે કપરાડા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી. અકસ્માતમાં ચાલકને થયેલી ઇજાઓને પગલે પ્રથમ ધરમપુર અને તે બાદ વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.